મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે JUNAGADH થી, જ્યાં માળિયા હાટીના અરજદારો દ્વારા મામલતદારને અપાયું છે આવેદનપત્ર. મહત્વનું છે કે મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિ થતા મામલતદારને આ પ્રકારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કુલ 2 કેન્દ્રો પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો હાલ તો ઉઠવા પામ્યા છે. પરણિત મહિલાને અપરણિત બતાવી ભરતી કર્યાનો આક્ષેપ ઉઠ્યો છે, જ્યાં ઓછા શિક્ષિત લોકોની ભરતી કરી હોવાના પણ આક્ષેપો હાલ તો જોવા મળી રહ્યા છે. ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસની માંગ કરવામાં આવી રહી છે. આ પ્રકારે મહત્વના સમાચાર, જ્યાં કુલ કહી શકાય કે 2 જેટલા કેન્દ્ર પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો થયા છે. પરણિત મહિલાને અપરણિત બતાવીને ભરતી કર્યાનો આક્ષેપ ઉઠ્યો છે, જ્યાં ઓછા શિક્ષિત લોકોની ભરતી કરી હોવાના પણ આક્ષેપો થયા છે. ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસની માંગ હાલ તો કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ પ્રકારે માળિયા હાટીના અરજદારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હું પ્રકાશ બોરીસા, સામાજિક કાર્યકર. આજ રોજ માળિયા તાલુકામાં 2/2/2024ના રોજ અમે આવેદનપત્ર દેવા માટે આવેલા છે. મધ્યાહન ભોજનની ભરતીમાં કેન્દ્ર નંબર 32, 31 ઉપર ચોરવાડમાં ગેરકાયદેસર રીતે ભરતી થવા પામેલ છે. જે જે નિમણૂક પામેલા અરજદારો કે જે એમના વાલીશ્રી એ નોકરી કરે છે અને 31 ભોરલા સીમશાળાના બીજા ગામના વતની છે, એને ખોટા પુરાવા રજૂ કરી અને ભરતીમાં નિમણૂક પામેલા છે. અને આ બાબતે કલેક્ટર શ્રી JUNAGADH ને અમે અપીલ કરીએ છીએ કે આની પુનઃ તપાસ કરી અને આ ભરતી રદ કરવામાં આવે અને નવેસરથી ભરતી કરી અને પાછી નિમણૂક પત્ર આપવા અરજદારને.